આજે હું આપના માટે લઈને આવી છું જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી ચીઝ આલુ બોલની રેસીપી. સૌથી પહેલાં આપણે ઓવરકુક ન થયા હોય તેવી રીતે બાફેલા બટેટા લેવાના છે. આ બટેટાને આપણે ગ્રેટરની મદદથી ખમણી લેવાના છે, જેથી કરીને બટેટાનો માવો તૈયાર થાય તેમાં કોઈ જાતની લમ્સ કે ગાંઠ ના રહે. બધા જ બટેટા આવી રીતે ખમણીને તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ આ જે બટેટાનો માવો તૈયાર થયો છે તેમાં આપણે બધો મસાલો એડ કરીશું. હું અહીંયા મસાલામાં થોડું જીરું એડ કરું છું, ત્યારબાદ Oregano, ચીલી ફ્લેક્સ, મરી પાઉડર, લીલા ઝીણા સમારેલા મરચાં લઉં છું, કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. હવે બોલનું બાઇન્ડિંગ સારું આવે એના માટે હું આમાં બે ચમચી જેટલો રવો એડ કરું છું અને સાથે સાથે એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરું છું. હવે આ બાઇન્ડિંગ પર્પઝ માટે તમે અહીંયા મેંદો, પૌવાને પીસીને તેનો પાવડર કરીને લઈ શકો છો અથવા તો બ્રેડ ક્રમ્સનો પણ યુઝ કરી શકો છો. હવે આ મિશ્રણમાં સ્મૂધનેસ માટે થોડું તેલ એડ કરીએ અને છેલ્લે બાળકો અને મોટાઓ બધાને ભાવે તેવું પ્રોસેસ્ડ ચીઝ છે તેને આપણે આમાં ખમણીને એડ કરીએ. પ્રોસેસ્ડ ચીઝ એડ કરવું આ સ્ટેજ ઉપર તદ્દન ઓપ્શનલ છે. તો બધા જ મસાલાઓ એડ થઈ ગયા છે. હવે આપણે ડો તૈયાર કરી લઈએ. તો આ રેસીપીની ખાસિયત એ છે કે તમે આની અંદર તમને મનગમતી કોઈ પણ વસ્તુ અથવા મસાલા છે એ આમાં એડ કરી શકો છો અને ના ગમતું હોય તેને આરામથી રિમૂવ કરી શકો છો. તો ચાલો હવે ચીઝ આલુ બોલ બનાવી લઈએ. ઘરે ક્યારેક આપણે બાળકો માટે પાર્ટી કે એવું સેલિબ્રેટ કરતા હોઈએ કે કીટી પાર્ટી અરેન્જ કરી હોય તો એના માટે આ એક પરફેક્ટ starter બની શકે છે. તો એના માટે મેં હાથ છે તેને પ્રોપર તેલથી ગ્રીસ કરી લીધા છે. એક મોટો લુવો લેશું અને તેને બરાબર તેને બરાબર હાથની અંદર દબાવી અને
ફ્લેટ કરી લેવાનો છે અને થેપી અને આવી રીતે એક નાની પૂરી જેવું બનાવી લેવાનું છે. હવે તેની અંદર વચ્ચે થોડો નાનો એવો ખાડો કરી અને તેમાં હું પ્રોસેસ્ડ ચીઝ એડ કરું છું. તમે અહીંયા ચીઝનો ટુકડો એડ કરી શકો છો, જે નાના નાના
ડાઇસ્ડ ચીઝ જે આવે છે તે પણ એડ કરી શકો છો અથવા તો ચીઝને ખમણીને પણ આમાં એડ કરી શકો છો. તમારી પાસે જે ઓપ્શન અવેલેબલ હોય તે પ્રમાણે તમે અહીંયા ચીઝ એડ કરી શકો છો. હવે ચીઝ એડ કર્યા બાદ આ બોલ છે તેને પ્રોપરલી બંધ કરી દેવાનો છે, પ્રોપર કવર થઈ જવો જોઈએ અને તેને આપણે આવી રીતે બધી બાજુથી સીલ કરી લેવાનો છે, જેથી કરીને જ્યારે આ બોલને આપણે તળીએ ત્યારે બોલ ફાટી ન જાય અને ચીઝ છે એ તળાતી સમયે બહાર ના નીકળી જાય. અને હવે આપણે જે નેક્સ્ટ બોલ તૈયાર કરશું તેની અંદર આપણે થોડું મોઝરેલા ચીઝ એડ કરીશું. મારી પાસે અહીં આવી રીતે ડાઇસ્ડની અંદર મોઝરેલા ચીઝ છે એ અવેલેબલ છે, તો હું એ એડ કરું છું. તમે અહીંયા ધારો તો ખમણેલું ચીઝ અથવા તો તમારી પાસે જે અવેલેબલ હોય તે એડ કરી શકો છો. સેમ વે ફરી આપણે બોલ બનાવી લેવાનો છે. તો બધા જ ડોમાંથી આવી રીતે આપણે ચીઝ આલુ બોલ છે તેને પ્રિપેર કરી લેવાના છે. તો આપણા બધા જ બોલ છે એ તૈયાર છે. ચાલો હવે આપણે તળી લઈએ. તો બોલને તળતા પહેલાં તેના ઉપર હું એક કોટિંગ પ્રિપેર કરું છું. તેના માટે મેં અહીંયા થોડો મેંદો લીધો છે, તેમાં થોડું પાણી એડ કરી અને એનું એક બેટર, સાવ પાતળું બેટર તૈયાર કરું છું. તમને જો વધારે ક્રિસ્પી અને ક્રન્ચી પસંદ હોય તો તમે આ બેટર છે તેને થોડું થીક રાખી શકો છો. અહીંયા હું ખૂબ જ પાતળું બેટર તૈયાર કરું છું, જેનાથી તેના ઉપર કોટિંગ થઈ જશે એટલે બોલ ન ફાટે તેના માટે પણ આપણને એક સેફ્ટી મળશે. તો બસ આટલું પાતળું કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે અને આપણા જે બોલ છે તે બેટરની અંદર આપણે ડીપ કરી દેવાના છે. અને અહીંયા મેં થોડા સફેદ તલ લીધા છે, તેના ઉપર હું આ બોલને મૂકી અને આવી રીતે ફેરવતી જઈશ એટલે ખૂબ જ સરસ રીતે બોલ છે એ ગાર્નિશ થઈ જશે. તમે અહીંયા ધારો તો આ બોલ છે તેને તમે બ્રેડ ક્રમ્સની અંદર પણ ડસ્ટ કરી શકો છો, રવો હોય તો એની અંદર પણ તમે આને ડસ્ટ કરી શકો છો અને આ કોઈ પણ વસ્તુમાં ડસ્ટ કર્યા વગર સીધું તમે આ બોલને તળી પણ શકો છો. તો મેં તમને સેમ્પલ માટે અહીંયા તલની અંદર આ બોલ છે તેને ડસ્ટ કરીને દેખાડ્યા છે. હવે તળતી વખતે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તેલ છે એ પ્રોપરલી હીટ થયેલું હોવું જોઈએ. પહેલેથી પ્રીહીટ થયેલા તેલની અંદર જ આપણે આ બોલને એડ કરશું. થોડો ક્રિસ્પી એવો થાય પછી જ આ બોલને આપણે ટચ કરવાનો છે, જેથી કરીને તે ફરતે પ્રોપરલી કોટ થયેલો હોય. તો આવી રીતે બસ બધા તેલની અંદર આપણે બધા જ બોલ છે એને તળીને તૈયાર કરી લેવાના છે. તો આ બોલની સાથે હું તમને આપું છું એક બોનસ રેસીપી જે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે. આપણે પ્રિપેર કરીશું એક ડીપ, જેના માટે મેં અહીંયા પ્લેન માયોનીઝ લીધું છે અને તેની અંદર એડ કરું છું શેઝવાન ચટણી. બસ એને પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને તૈયાર છે એકદમ જ યમી એવું ચીઝ બોલ સાથે ડીપ. તો બોલ અને ડીપ બંને તૈયાર છે. ચાલો સર્વ કરીએ બોલને ડીપ અને થોડા ટોમેટો કેચઅપની સાથે. આ પાર્ટી starter ને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો.